Vadodara શહેરમાં સયાજીગંજ વિસ્તારમાં આવેલ ખાનગી હોટલમાં કથક દર્શન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પત્રકાર પરિષદનું ખાસ આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેરમાં સયાજીગંજ વિસ્તારમાં આવેલ ખાનગી હોટલમાં કથક દર્શન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ, જેમાં Vadodara માં ગુરુ પંડિત જગદીશ ગંગાની કથક નૃત્ય શૈલીની Vadodara માં ગુરુ પંડિત સુંદરલાલ ગંગાની દ્વારા મૂકવામાં આવી અને ત્યારબાદ સયાજીગંજ વિસ્તારમાં કીર્તિ મંદિર ખાતે 1 માર્ચ દિવસ દરમિયાન યોજાશે, જેમાં 22મો પંડિત સુંદરલાલ ગંગાનો નૃત્ય મહોત્સવમાં ગાયિકા પદ્મશ્રી માલિની અવસ્થી, પંડિત અરવિંદ આઝાદ તબલા પર અને પંડિત ઘનશ્યામ મિશ્રા અને હાર્મોનિયમ પર સાથે Vadodara ના નામાંકિત ઉસ્તાદ બિસ્મિલ્લા ખાન યુવા પ્રસ્તુત કરીશું. સાથે જ આઈસીઆરના વિદ્યાર્થીઓ, જેમાં મોરિશિયસથી અંબિકા મધુ, ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ આકાંક્ષા ભાગ્યા, સપના નંદિની, ઇજિપ્તથી રેવા, બાંગ્લાદેશથી માઇમુના અને સુસ્મિતા પરફોર્મન્સ આપશે, જે અંતર્ગત પત્રકાર પરિષદનું ખાસ આયોજન આજરોજ કરવામાં આવ્યું.
જેમ કહેવામાં આવ્યું કે 1 માર્ચ 2024એ કીર્તિ મંદિર ખાતે 22મો પંડિત સુંદરલાલ ગંગાની કથક મહોત્સવ યોજવામાં આવ્યો છે. એનું મુખ્ય ઉદ્દેશ્ય આટલા વર્ષોથી એ જ છે કે યુવા પેઢીને મંચન કરવું અને સાથે નામાંકિત કલાકારોને પણ આમંત્રિત કરવું, જેથી આપણી પરંપરા જે શાસ્ત્રીય નૃત્યની છે એ જળવાય. મુખ્ય હેતુ એ પણ છે કે આજનું જે રિયાલિટી શોઝ છે, આજની જે યુવા પેઢી છે એ એટલી ઇન્ફ્લુઅન્સ છે એ શોઝથી કે એમને પાછા આપણા શૈલી તરફ વાળવા એ બહુ જ અગત્યનું છે. અને એ as an artist, as a organization જો એ કાર્ય આપણે નહીં કરીએ તો કોણ કરશે? એટલે એ એક જવાબદારીથી, આ ફક્ત એક મહોત્સવ નથી પણ એક જવાબદારી છે યુવા પેઢીને પ્રેરિત કરવાથી, જેથી થકી આપણી શાસ્ત્રીય નૃત્યકલા જળવાઈ રહે.
1 તારીખે કથક દર્શન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આ 22મો વાર્ષિક ઉત્સવ યોજાયો છે અને આ કાર્યક્રમમાં અમે મારા જૂના વિદ્યાર્થીનો એક સમૂહ લઈને એક પ્રસ્તુતિ કરાવવાના છે. સાથે આઈસીસીઆરના ખાસ વિદ્યાર્થીઓ જે ફોરેનના છે, વિદેશથી છે, ઇજિપ્ત, મોરિશિયસ, બાંગ્લાદેશ, એ લોકોની પ્રસ્તુતિ કરાવવાના છે. ત્યાર પછી યુવા નર્તક જે બિસ્મિલ્લા ખાં એવોર્ડી છે, મારા પુત્ર છે શ્રી દુર્ગેશ ગંગાની, એમનો કથક સોલો છે. એમની સાથે હિન્દુસ્તાનના ખ્યાતનામ તબલાવાદક ઉસ્તાદ અકરમ ખાં સાહેબ એમની સાથે તબલાની સંગતિ આપવાના છે. પછી આ કાર્યક્રમમાં જે ખાસ મહેમાન જે આવવાના છે, પ્રસ્તુતિ આપવાના છે, તે પદ્મશ્રી માલિની અવસ્થીજી છે, જે ઠુમરી, ચેતી, કજરીના બહુ નિષ્ણાંત ગાયક છે. અને આ કાર્યક્રમમાં અમે પંડિત સુંદરલાલ ગંગાની ચંદ્રકલા સન્માન નો એવોર્ડ પંડિત બિરજુ મહારાજજીના જ્યેષ્ઠ પુત્ર પંડિત જયકિશન મહારાજજીને આપવાના છે. સાથે સાથે અમારી ગંગાની પરિવારની શિષ્યા જે નમ્રતાબેન છે, નમ્રતાબેન શાહ છે નડિયાદના, જે બહુ ખૂબ જ સારું કાર્ય કરી રહ્યા છે, બહુ ઊંચો કર્મ કરી રહ્યા છે, એમને અમે સન્માનિત કરવાના છે.
આ કાર્યક્રમ કઈ જગ્યાએ યોજાયો?
આ કાર્યક્રમ કીર્તિ મંદિર અભિવ્યક્તિ ખાતે યોજવામાં આવ્યો છે.
આપનો પરિચય?
હું Pandit Jagdish Gangani, retired professor, faculty performing arts, MS University, Vadodara.